નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સિસ્ટમની હાલની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલા જે પણ મિત્રો યુટ્યુબમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલની જે આગાહી આપી હતી તે મુજબ ખાસ કરીને જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં અમુક વિસ્તારોને બાદ કરતા લગભગ મોટા ભાગના જે આગાહીના વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળ્યો હતો. તો રાત્રિ દરમિયાનથી ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ જોવા મળ્યો છે. પવન સાથે વરસાદને કારણે એ ભાગોમાં નુકસાનના પણ ખૂબ સમાચાર સામે આવી રહ્યા છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો કચ્છના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો છે અને ગઈકાલે કચ્છના ભાગોમાં 2 ઇંચ સુધીનો વરસાદ છૂટાછવાયા ભાગોમાં જોવા મળ્યો છે. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તે પહેલા સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો જે સિસ્ટમ છે તે હાલ રાજસ્થાનના અલવર નજીક જોવા મળી રહી છે અને આ સિસ્ટમનો ટ્રફ છે તે છેક અરબી સમુદ્રના જે UAC છે મહારાષ્ટ્ર નજીક તે નજીક જોવા મળી રહ્યો છે. મતલબ કે રાજસ્થાનથી લઈને છેક અરબી સમુદ્ર સુધી સિસ્ટમનો ટ્રફ જોવા મળી રહ્યો છે, જેને પરિણામે આજે પણ વરસાદની ગતિવિધિ અનેક વિસ્તારમાં જોવા મળશે. તો વિસ્તારો વિશેની વાત કરીએ તે પહેલા ખાસ કરીને અરબી સમુદ્રમાં જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે એ સિસ્ટમ જો વધુ ઉપર આવશે તો આ સંજોગોમાં વરસાદની ગતિવિધિના દિવસો છે તે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજી પણ 2-3 દિવસ સુધી વરસાદની ગતિવિધિ જો સિસ્ટમ ઉપર આવશે તો વધી શકે છે. એટલે અરબી સમુદ્રનું UAC કંઈ નવો ખેલ ના કરે તો સારું કહેવાય. બાકી એ સિસ્ટમ થોડી ઉપર આવશે તો ફરી વરસાદની ગતિવિધિ સતત 2-3 દિવસ સુધી હજી યથાવત રહેવાની સંભાવના ગણી શકાય. તો મિત્રો, ખાસ કરીને આ ટ્રફના હિસાબે આજે પણ વરસાદની ગતિવિધિ રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગો પરથી અત્યારે ટ્રફ પસાર થઈ રહ્યો છે, જેને પરિણામે દક્ષિણ ગુજરાતના ભરૂચ, અંકલેશ્વર, સુરત આજુબાજુનો, વાપી આજુબાજુનો ભાગ છે, મતલબ કે આ પટ્ટો છે તેમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. બાકીના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે આવતી 24 કલાકમાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે પણ રાજકોટ, જુનાગઢ, જામનગર જિલ્લાના અમુક ભાગો છે, તેમજ ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી જિલ્લાના ભાગો છે, આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો બાકીના જે વિસ્તારો છે તેમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિઓ જોવા મળી શકે છે, પરંતુ વધુ જોખમ રાજકોટ અને તેને આજુબાજુનો જે ફરતીકોરનો ભાગ છે એ વિસ્તારોમાં વધુ સંભાવના આજે દેખાઈ રહી છે.
મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે સંભાવનાઓ રહેશે અને છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ એ ભાગોમાં પણ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના અમુક સીમિત વિસ્તારોને બાદ કરતા મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ ઓછી રહેશે, પરંતુ ત્યાં પણ છૂટક વરસાદની ગતિવિધિ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે પણ જોખમ દેખાઈ રહ્યું છે. આવનારી 24 કલાકની અંદર ઉત્તર ગુજરાતના ભાગો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ઊંઝા, પાલનપુર, ડીસા સહિતના ભાગો છે. આ ભાગોમાં પણ અમુક એવા વિસ્તારો છે જ્યાં હળવો મધ્યમ વરસાદ, તો અમુક વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા કે હળવા વરસાદની શક્યતાઓ રહેશે અને ખૂબ સીમિત વિસ્તાર જે બોર્ડર કાંઠાના હશે તેમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં ખાસ કરીને ભુજ અને તેની આજુબાજુનો ભાગ છે તે વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. મુન્દ્રા આજુબાજુનો ભાગ છે એ ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો વધુ જોર છે તે રાજકોટ, જુનાગઢ જિલ્લાના ભાગો છે, ગીર સોમનાથ, અમરેલી જિલ્લાના ભાગો છે અને ખાસ કરીને જામનગર જિલ્લાના અમુક વિસ્તારો છે તેમાં દેખાઈ રહ્યું છે. બાકીના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા નહીં મળે એવું ના માની લેવું, ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. તો મિત્રો, આગાહીમાં જે વિસ્તારો જણાવ્યા હોય તે વધુ શક્યતાવાળા વિસ્તારો જણાવ્યા હોય છે અને આ તમામ વિસ્તારોમાં વરસાદ પડે એવું નથી હોતું, પરંતુ જેમાં વધુ જોખમ દેખાતું હોય તે વિસ્તારો આગાહીમાં જણાવ્યા હોય છે. એટલે કોઈ પણ મિત્રોએ એવું ના માની લેવું કે અમારા વિસ્તારમાં આગાહી હતી અને ત્યાં વરસાદ ના થયો, કારણ કે જે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટમાં જે સ્થિતિ બતાવતા હોય અને વધુ સંભાવનાઓ જે જિલ્લામાં બતાવતા હોય છે તે બાબતની માહિતી અમે તમારા સુધી આપતા હોય છે. એટલે જે કોઈ પણ મિત્રોએ આવું ના માની લેવું. તો આગામી સમયમાં વરસાદની સ્થિતિ જો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્રવાળું છે તે વધુ ઉપર આવે અથવા તો થોડું અંદર આવે તો આ સંજોગોમાં વરસાદની ગતિવિધિ વધી શકે છે. જો એવું કંઈ થશે તો તે બાબતની પણ આપણને જે માહિતી મળશે તે મુજબ તમારા સુધી અપડેટ આપવામાં આવશે. આભાર.